આપણને બાળપણથી જ શીખવવામાં આવે છે કે જરૂરિયાતમંદોની હંમેશા મદદ કરવી જોઈએ. પણ આચાર્ય ચાણક્યના મત અનુસાર તમારે મદદ કર્યા પહેલા લોકોના ચરિત્ર વિશે જાણી લેવું જોઈએ. મનુષ્ય સારા અને શાંત જીવન માટે શું નથી કરતો? મહેનત કરીને પૈસા કમાય છે, ઘરથી માંડીને સુખી જીવન માટે દરેક વસ્તુને જોડીને રાખે છે પરંતુ આ દરમિયાન મનુષ્ય કેટલીક ભૂલો પણ કરી દે છે, જેના કારણે તેની જિંદગી નરક કરતા પણ બદતર થઈ જાય છે. આચાર્ય ચાણક્યએ સુખી જીવન માટેના કેટલાક ઉપાયો બતાવ્યા છે. આ ઉપાયોનો અથવા આ વાતોના જીવનમાં અમલ કરવામાં આવે તો જિંદગી સ્વર્ગ જેવી સુંદર લાગવા લાગશે. મૃત્યુની જેમ જીવો. આચાર્ય ચાણક્યએ જીવનમાં ત્રણ લોકોથી અંતર રાખવાનું કહ્યું છે. જો આ ત્રણ લોકોને જીવનમાંથી દૂર કરી દેવામાં આવે તો વ્યક્તિને ખુશ થવાથી કોઈ રોકી શકતું નથી. આચાર્ય ચાણક્યએ આવા ત્રણ લોકોની સાથે રહેવાને મૃત્યુ સમાન ગણાવ્યું છે. આ ત્રણ લોકો ચરિત્રહીન સ્ત્રી, સ્વ-આનંદી વ્યક્તિ અને હંમેશા દુઃખી વ્યક્તિ છે. ચરિત્રહીન પત્ની. આચાર્ય ચાણક્યની નીતિ કહે છે કે જો ઘરમાં દુષ્ટ પત્ની હોય તો તમારું સુખી જીવન મૃત્યુ જેવું લાગવા લાગે છે. જે ઘરમાં આવી સ્ત્રી રહે છે તેને ઘર નરક સમાન બની જાય છે. આવા ઘરમાં હંમેશા માથાકૂટ, ઝઘડો થાય છે, જેના કારણે વ્યક્તિનું જીવન બરબાદ થઈ જાય છે. આ લોકોથી રહો હજારો મીટર દૂર. આચાર્ય ચાણક્યના મતે દુઃખી લોકોથી હંમેશા સો ડગલાનું અંતર રાખવું જોઈએ. આવા લોકો બીજાની ખુશીઓથી નફરત કરે છે અને તેમના પ્રત્યે ખરાબ લાગણીઓ પણ રાખે છે. તેથી જો તમે આવા લોકોથી અંતર રાખશો નહીં તો તમારું જીવન હંમેશા નકારાત્મક વાતાવરણમાં જશે, કારણ કે તેઓ ફક્ત નાખુશ હોવાનો ડોળ કરે છે. સંતુષ્ટ વ્યક્તિ. આચાર્ય ચાણક્યના મતે આત્મજ્ઞાની કે મૂર્ખની મદદ કરવી એ પોતાના પગ ઉપર કુહાડી મારવા જેવું છે. આવા લોકો હંમેશા તમને હરાવવાનો પ્રયાસ કરે છે. જો તમે આ લોકોનું કોઈ ભલું કરો છો તો પણ આ લોકો અભિમાનમાં જીવે છે અને દરેક સમયે તમને નીચું દેખાડવાની કોઈ તક છોડતા નથી. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ.